વરિયાળી જો, વરીયારી. પાંચમું પાણી ચાલુ છે જો. એ વારે ત્યાં પાંચમું પાણી ચાલુ છે. દિવાળી પછી ત્રણેય દી વાવલ છે. પહેલી વખત કરી છે વરિયાળી, એટલે એમ કહે છે કે થોડીક ઘાટી છે, જમીન બરુકી છે, એટલે થોડીક આછી હોત તો સારું હતું. બધું ભરાઈ ગયું છે, બધું જમીન ભરાઈ ગઈ. જો ક્યાંય થોડીક આછી હોત ને તો એમ કહે છે કે ડાળો બાળો ફૂટત સારી અને સારી થાત. હજી થાય ભગવાને ભગવાન. હવે આછી કાંઈ થઈ રહે નહીં. પછી છોડવા ઉખેડવાની ગણતરી કરી, પણ ઉખેડવા જીગર પડી નહીં. છોડવા આમ બાકી મજબૂત છે એકદમ. અને થડ જુઓ ને તો તમને ખ્યાલ આવે. હા, ડાળે ચડી ગઈ છે, ડાયરેક્ટ હવે ઊંચી વધ કરશે. થોડી જેટલી થવી હતી એટલી થઈ ગઈ નીચેથી. આ ઓલે ફૂલ થવા માંડી ગયા, જો આ ફૂલ થવા માંડી ગયા. બીજે આગળ થવા થોડા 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 થવા માંડી ગયા. દારૂ કાઢી અને જાડી જાડી ફૂલ થવા માંડી ગયા. હવે એ પાણી પાઈ નાખી. આ પાંચમું પાણી ચાલુ છે. આમાં એકરે એક થેલી ખાતર નાખેલ છે અને આ પાંચમું પાણી છે. પાણી બે પાણીમાં કાંઈ નહીં, ત્રીજે પાણીથી યુરિયા અને એમોનિયા બે મિક્સ કરી અને એ એક દોઢ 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 થેલી લગભગ નાખેલી છે. દોઢ કે કદાચ બે નાખેલી હશે, અડધી થેલી એમ, એક થેલી યુરિયા અને એક થેલી એમોનિયા, એમ બે બે થેલી નાખેલ છે. અને આ વખતે ત્રણ થેલી દીધી છે, બે થેલી એમોનિયા અને એક થેલી યુરિયા. બીજું આમાં સેન્દ્રિય ખાતર ઘણું નાખેલું. સેન્દ્રિય ખાતર આમાં 60 બોરી 50 કિલોની કટ્ટા, 60 કિલોના આવે, 50 કિલોના આવે એ 60 બોરી, અને 25 બોરી ઓલી એરંડાની ખાતર. હર સાલે જીરું કરતા, આમાં લગભગ 2010થી જીરા થયા રહ્યા. હવે ઉતરી જતું હતું ગઈ સાલે નહીં ને એની આગલી સાલે જીરું હતું, ઉતરી જતું હતું. તે એ વર્ષથી પછી હવે ગઈ સાલે રાયડો હતો ને આ સાલે વરિયાળી કરી. વરિયાળીના તો ભાવ પાછા કે ઘટી ગયા ઘણા. હવે શું થાય છે, કેવી થાય છે એ તો અમે પહેલી વખત મારી ઉંમરમાં પહેલી વખત કરી છે. ફૂલ થવા માંડી ગયા છે ને ઘાટી છે એમ કહે છે. ભગવાને ભગવાન હવે એમ છે અમારે વાગડની ખેતી. જો જય કિસાન, રાપર તાલુકાની છે, ગાગોદર ગામની. અને આજે આમાં અત્યારે પાણી પાય ને એનાથી પહેલાં 2 દી પહેલાં દવા છાંટી હતી. દવામાં પ્યોરિયા બાસિયાના પાવડર અને નીમ ઓઇલ, 2 લીટર નીમ ઓઇલ અને બે પાસિયાના પાવડર અને કોન્ટા પાછે ફૂગ માટેની અડધો લીટર એ આપી હતી. એટલું કરેલું છે આમાં ચાકરી, બીજું કાંઈ ચાકરી કરેલી નથી. હવે ફૂલ બનશે એટલે વીડિયો બનાવીશ મસ્ત. જો આ ફૂલ બનવાની તૈયારી છે.